જામનગર પથંકમાં વધતા કોલેરાના કેસ બન્યા ચિંતાનો વિષય. ગાંધીનગરથી આરોગ્ય વિભાગની ટીમ જામનગર ખાતે આવી પહોંચી. 5 કેસ જામનગરના કોલેરાના નોંધાયા. મનપા કમિશનર અને જીજી હોસ્પિટલના સિનિયર ડોક્ટર્સ સાથે બેઠક યોજવામાં આવી. છેલ્લા એક મહિનામાં 5 કેસ કોલેરા પોઝિટિવ નોંધાયા છે. મનપા આરોગ્ય ટીમને કરવામાં આવ્યા જરૂરી સૂચનો. જે વિસ્તારના કોલેરાના પોઝિટિવ કેસ નોંધાયા છે તે વિસ્તારની મુલાકાત લેશે ગાંધીનગરથી આવેલી આરોગ્યની ટીમ.
શહેરમાં છેલ્લા એક માસની અંદર અત્યાર સુધીમાં લગભગ 5થી 6 કેસીસ કોલેરા પોઝિટિવ નીકળેલા છે. એટલે એના અનુસંધાનમાં રાજ્ય સરકારની આરોગ્ય વિભાગની, હેલ્થ ડિપાર્ટમેન્ટની, કમિશનર ઓફ હેલ્થની અને અલગ કોલેજીસની, એટલે કે આપણી જીજી મેડિકલ હોસ્પિટલ અને એમપી શાહ મેડિકલ કોલેજના બધા પ્રોફેસર્સ અને ડૉક્ટર્સ આજરોજ વિઝિટ લીધી છે અને રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે એ લોકોએ સમગ્ર જામનગર શહેરના જ્યાં જ્યાંથી કેસીસ પોઝિટિવ નીકળ્યા છે અથવા તો ઝાડા ઉલટીના કેસીસ છે એ વિસ્તારોની પણ એ લોકો મુલાકાત લેવાના છે અને જરૂરી એમના સૂચનો એમણે કોર્પોરેશનની આરોગ્ય ટીમને કર્યા હતા અને મને પણ એ બાબતે ડિસ્કશન કર્યું છે. હવે આ બાબતમાં એમણે જામનગર શહેરમાં આરોગ્ય વિભાગની કામગીરીથી સંતોષ પણ કર્યો છે અને એમણે આપેલા સૂચનો મુજબ આપણે આગળ વધશું. અત્યારે આ સમયે મારી ખાસ જામનગરના લોકોને વિનંતી છે કે પાણી હંમેશા ક્લોરિનવાળું પીએ, એટલે અત્યારે ભલે સુપર ક્લોરિનેશન હોય પણ આપણને રોગચાળાથી બચાવશે. પાણી ટેસ્ટમાં થોડુંક ઓડ લાગે પણ એ પાણી જ આપણને બચાવશે. અને એ ઉપરાંત પણ પાણીને ઉકાળીને ખાસ પીવા વિનંતી છે. ઉકાળ્યા વગરનું પાણી ન પીવો તો વધારે સારું. એ જ રીતે શેરીમાં કે રોડ ઉપર વેચાતો બરફ, પાણીપુરી કે એવા ખુલ્લા પદાર્થોનું સેવન ન કરવું એવી પણ આપને સૌને અપીલ છે.